નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે આવતા મહિને એટલે કે જુલાઈ મહિનાની અંદર જે કેટલું અનાજ મળવાપાત્ર છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો જુલાઈ મહિનાની અંદર અંત્યોદય કાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે એમની વાત કરીએ તો સૌપ્રથમ તો ઘઉં છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો આપવામાં આવશે. અમને એ તમને કાર્ડ દીઠ 15 કિલો ઘઉં આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા, જે ચોખા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો આપવામાં આવશે અને એ પણ તમને કાર્ડ દીઠ 20 કિલો આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે એટલે કે મફતમાં આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. ત્યારબાદ ખાંડ છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અથવા તો ઓછામાં ઓછી 1 કિલો એક કાર્ડની અંદર 3 વ્યક્તિ હોય તો, જો એક કાર્ડની અંદર 3 વ્યક્તિઓ જ હોય તો ઓછામાં ઓછી 1 કિલો આપવામાં આવશે અને જો એક કાર્ડની અંદર 3 વ્યક્તિ કરતાં વધારે વ્યક્તિ હોય તો તેમને 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એના તમારે 15 રૂપિયા આપવાના રહેશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે 15 કિલો ઘઉં અને 20 કિલો ચોખા આપવામાં આવશે, જે વિનામૂલ્યે આપવામાં આવશે. અને મીઠું છે જે 1 કિલો આપવામાં આવશે 1 રૂપિયામાં. અને ખાંડ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 350 ગ્રામ વ્યક્તિ દીઠ અને કાર્ડની અંદર 3 કરતાં વધારે વ્યક્તિ હશે તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ અને 3 વ્યક્તિ અથવા તો તેનાથી ઓછા વ્યક્તિ હશે તો 1 કિલો ખાંડ આપવામાં આવશે અને એના તમારે 15 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ તો જુલાઈ મહિનાની અંદર જે NFSA, APL, BPL ration card ધારકોને મળવાપાત્ર જથ્થાની વિગત જોઈએ તો સૌપ્રથમ ઘઉં છે, જે NFSA, APL, BPL ration card ધારકોને 2 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. તો મિત્રો વ્યક્તિ દીઠ છે, જો NFSA, APL, BPL ration કાર્ડની અંદર 5 વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં આપવામાં આવશે, એટલે કે 10 કિલો ઘઉં આપવામાં આવશે જો 5 વ્યક્તિ હશે તો, અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે NFSA રેશનકાર્ડ ધારકોને 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે, જે NFSA રેશનકાર્ડ ધારકોને 1 કિલો આપવામાં આવશે કાર્ડ દીઠ અને એનો તમારે 1 રૂપિયો આપવાનો રહેશે. ત્યારબાદ ખાંડ છે, જે NFSA રેશનકાર્ડ ધારકોને 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા આપવાના રહેશે. તો આવી રીતે NFSA રેશનકાર્ડ ધારકોને જે ઘઉં અને ચોખા જે 2 કિલો અને 3 કિલો એમ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું 1 કિલો અને ખાંડ જે 350 ગ્રામ એક વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા આપવાના રહેશે. તો આવી રીતે જુલાઈ મહિનાની અંદર NFSA, APL અને BPL રેશનકાર્ડ ધારકોને આટલી વસ્તુ જે મળવાપાત્ર થશે.
ત્યારબાદ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા જે ઘઉં અને ચોખાનો વિનામૂલ્યે વિતરણ અને રાજ્ય સરકાર દ્વારા જે ખાંડનું રાહત દરે વિતરણ, એમાં બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થી બે વખત ફિંગર આપીને પોતાનું અનાજ મેળવી લેવાનું રહેશે. તો રેશનકાર્ડ ધારકોને જે કેન્દ્ર સરકારનું ઘઉં અને ચોખા આપવામાં આવે છે, એવી રીતે રાજ્ય સરકાર દ્વારા જે ખાંડ અને મીઠું આપવામાં આવે છે, તો આ બંને અલગ અલગ હોવાથી તમારે બે વાર અંગૂઠો આપીને ફિંગર અપાવીને તમારું રાશન એ મેળવી લેવાનું રહેશે.